સાવલીમાં શિવોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ છે. ગાયિકા ગીતાબેન રબારીએ શિવભક્તિની રમઝટ જમાવી છે. ધારાસભ્ય કેતન ઇનામદાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે પોઈચા ચોકડી પાસે ભાઠિયા ગ્રાઉન્ડમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. પોઈચા ચોકડી પાસે આ પ્રકારે સુંદર આયોજન કરવામાં આવ્યું. ભાઠિયા ગ્રાઉન્ડમાં આ પ્રકારે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શિવભક્તિની રમઝટ જમાવી હોવાના સમાચાર સામે આવ્યા છે. ધારાસભ્ય કેતન ઇનામદાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બાપજીએ યોગેશ કાકાને નિમિત્ત બનાવીને આજે શિવજી કી સવારી, હું તો માનું છું તો વર્ષો વર્ષ પેઢીઓ ગત ચાલશે અને યોગેશ કાકાનું નામ પણ કાયમ માટે હું નવું ચાલશે એવી બાપજી એમને આશીર્વાદને પ્રેરણા આપી છે. પરમ પૂજ્ય સ્વામીજીની કૃપા સદાય આવીને આવી રહે. આજે જે આ જગ્યા પર આપ છો એ જગ્યા પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. અહીં આગળ ગેબીનાથ દાદાની જીવત સમાધિ પણ છે અને મારા સ્વામીજીની કૃપા અને સ્વામીજી એમની કર્મભૂમિ બનાવી છે. હું અને યોગેશ કાકા બંને એ સ્વામીજીના શિષ્ય, કદાચ શિષ્ય કહેવાના લાયક બનીએ એવી આપ સૌ અમને આશીર્વાદ આપો કે સ્વામીજીના શિષ્ય બનીને કાયમ માટે રહીએ. અમારા યોગેશ કાકાને એમને આશીર્વાદ આપેલા કે તું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કોઈ દિવસ ચૂંટણી નહીં હારું. આ ખૂબ સારો ધાર્મિક અને અતિ ધાર્મિક કાર્યક્રમ છે. ચોવીસમી તારીખે મહાશિવરાત્રીનું પર્વ છે. સ્વામીજી દાદાની, ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી આપણે સૌ આવા ને આવા સારા ધાર્મિક કાર્યક્રમ કરતા રહીએ, આવી ધાર્મિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહીએ.